મિત્રો, ગુડ morning. આજના અમારા નવા વ્લોગમાં થેપલાથી ચાલુ થાય છે. જય હનુમાન દાદા. ગરમા ગરમ અત્યારમાં થેપલા બની રહ્યા છે અને ભૂમિકા બનાવે છે. કેવું લાગે છે?
મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું છે આજે થોડુંક, પણ વાંધો નહીં. મોડું થઈ ગયું તો વાંધો નહીં, પણ આપણે થોડાક નાના એવા થોડા થોડા થેપલા ખાઈ લઈશું અને પછી સીધી દુકાન ખોલાવી જઈશું કે પહેલાં ખોલી નાખું?
જેમ કરું.
તો હાલો, ઘડીક વાટે રહી, પછી દુકાન ખોલી નાખીશું. હા, પહેલાં તું ખાઈ લે, પછી દવા લેવાની છે, દવા લઈ લેવી. જો ખીચડી છે, શાક છે, થેપલા એટલે એટલા બાકી છે. તો તમારે ખાવા હોય તો આવી જાય. જો મિત્રો, દુકાને બેસી ગયા છે ને બપોરનું ટાણું થઈ ગયું છે ને ખાવા જવાનું છે, પણ ખાવાનું થઈ ગયું છે મોડું. જો બપોરનું વાતાવરણ આવું છે કાકા, ડમ્ફર ને બમ્ફર એવું બધું જાય છે. શું કરશું, ભૂખ લાગી ગઈ છે જોરદાર. હવે ખાઈ આવી, હવે ઘરે જઈ પછી ખબર પડે હું હું ખાવાનું બનાવ્યું છે. લગભગ તો એવું લાગે છે કે આ કઠોળનું બનાવ્યું છે. જોઈજો, તમે જોવો. જો મિત્રો, અમે ખાવા આવી ગયા છે. જોયું છે કે આપણે કેનું કેનું શાક બન્યું છે. જો અમે મમ્મી અને અમારા મમ્મી એ વાડીએ ગયા હતા અને વાડીએથી જો આ વસ્તુ લાયા છે. ટમેટા છે, રીંગણા છે, ધાણા છે, આ ચણ્યા છે, આવું બધું લાયા છે. અને અમારે હવે ખાવાનું શું શું છે જોયું છે અત્યારે. મેં કીધું હતું ને તમને કઠોળ છે, જો તો કઠોળ નીકળ્યું, મગની દાળ છે. હવે ડુંગળી બુંગળી સો ખોલી નાખવી. એક ડુંગળી તો ખાવા જોઈશે હો. હારી નાની એવી લઈ લેવી ડુંગળી. તમારે ખાવી હોય ને આવી જાવ. હાલો ડુંગળી ખાવા. હે, એક લઈ લો કા? હાલો, એક જ લઈ લો. હાલો, એક ડુંગળી લઈ લો. હાલો, ચાકુ ચાકુ લઈ લેવી.
ચાકુ. ધાણા લાવ્યા ને એમાં ધાણા.
હવે ચાકુ તો ક્યાં છે? અરે હાલો, ચાકુ લઈ લીધી છે. અને દાળ ખાવાની શરૂઆત થઈ ગઈ છે અમારે. જો તમારે ખાવી હોય ને તો દાળ,
રોટલી ને બાજરાની રોટલી.
બાજરાનો રોટલો ગરમા ગરમ છે અને દાળ છે અને છાશ છે અને ડુંગળી છે. તમારે ખાવું હોય તો આવી જજો, પરંતુ અત્યારે તમે ખાવી છે, અત્યારે તે પોગી શકવાના છો. એટલે બનાવીને ખાઈ લીધો દાળ.
મિત્રો, અમારા ઘરે એને ચકલા અને ચકલી જો કેવા ઘર માથે બેઠા છે. કાંઈ નહીં, નાયા માળો કર્યો પાછો. જો અહીંયા આ પંખાની અંદર માળો કર્યો, ચકાઈ અને ચકી તો કેવો મસ્ત લાગે. ઘર ટીંગાડેલું છે પણ અંદર નથી માળો કરતા,
કરશે હવે, કરવાના છે, કરે જ છે.
હવે અંદર કરશે માળો. જો મિત્રો, હવે અમે આવી ગયા છે બે પાછા. આજે તો જો અમે ક્યાં ભાવનગર જઈને આપણે પાછા ન આવીએ, કાલ ના આવીએ.
ક્યાં પાછા? ક્યાં કાલ ના આવી?
હવે જવાનું ક્યાં
આવતી પાંચ તારીખ
હવે?
એ દવા પૂરી થાય પછી.
હું આજ બનાવ્યું?
રગવાની કઢી, ખીચડી, રોટલી, ગાંઠિયાનું શાક, મરચાં કર્યા, દૂધ ખાઈ લેવી.
હમ
હાલો.
બીજું એટલું જ છે.
બસ. તો હું બનાવું?
અત્યારે ઉનાળો છે, તડકો છે, શ્રીખંડ બીખંડ બનાવાય, કેરીનો રસ છે, મઠ્ઠો છે, એવું બધું બનાવાય, પૂરી છે, એવું બધું બનાવાય.
મારા કાકા
હે,
તો તેલનો ડબ્બો ખાલી થઈ ગયો.
ઉનાળો છે, એમાં શ્રીખંડમાં ક્યાં તેલ છે?
પૂરીમાં
પૂરીમાં ક્યાં એટલું બધું તેલ છે?
જોવી જ છે ને.
થોડુંક જોઈએ ને એમાં શું થઈ? આ ફેરે મારા સાસુમાં એ પૂરી ન દીધી ને કરી નીચે એક ડબ્બો નાનો એવો ભરતો આવ્યો.
આ પાંચ તારીખે જાય ને તો કીજે બનાવી
કેટલા? પાંચ મણ,
પાપડ મોકલાને.
પાંચ મણની કહેવાય ને બને.
એટલે ફેક્ટરી નથી.
તો હવે બ્લોગની એન્ડિંગ કરવી છે. આજનો બ્લોગ અમારો જો આવો રહ્યો છે, બહુ જાજો સારો નથી રહ્યો, કારણ કે હવે તો આવું નવું દિવસે ક્યારેક ક્યારેક બ્લોગિંગ
તમારે બંધ કરવા નથી ને દુકાન?
હમણાં બંધ કરીને વાંચવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે પછી વાંચવા માંડશું, બ્લોગિંગનું થોડુંક એડિટિંગ કરીશું અને બ્લોગ અપલોડ કરીશું, એવું બધું કરીશું. થોડુંક ટાઈમનું ચેન્જિંગ થયું છે, એટલે હવે સવારે હવે બ્લોગ નહીં આવે, હવે રાત્રે આવવાનું ચાલુ થઈ જશે, કારણ કે ટાઈમ હજી ફિક્સ કર્યો નથી. થોડાક વ્યૂ ઓછા આવે છે, હા, પબ્લિક જોતા નથી, એટલે હવે હે ને મેં કીધું આપણે રાતે અપલોડ કરવાનું ચાલુ કરી દીધું, કદાચ વ્યૂ વધે.
આવશે આવશે, જોશે જોશે.
તો અમારો બ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો.
હાલો બધા વાળો પાણી કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
વાળું પાણી અમે કરી લેવી. સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલમાં નવા હોય તો. જય હનુમાન દાદા, Bye bye.
Bye bye.